કંથારપુરાના પાંચસો વર્ષ જૂના વડની જાળવણી માટે હવે તંત્ર સફાળું જાગ્યું છે. વડની ડાળીઓ તોડી પાડવામાં આવતા જ સ્થાનિક તંત્ર હરકતમાં આવ્યું છે. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ શનિવારે વન વિભાગ સહિત પ્રશાસન કંથારપુર પહોંચ્યું. હવે મામલતદાર, તલાટી, પોલીસ તંત્ર પણ વડની આસપાસ પહોંચ્યું હતું અને ત્યાં દબાણો થયા છે અને હટાવવા માટે પ્રયાસો પણ હાથ ધર્યા છે. સ્થાનિક તંત્રએ દુકાનદારોની જગ્યા ખાલી કરવાની લેખિતમાં જાણ કરી છે અને આગામી દિવસોમાં દબાણ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે આપનું આ પ્રાચીન જે વડ જે છે એની જાળવણી કરવાની જરૂર છે, પણ આજુબાજુ અનેક લોકોએ દબાણ કર્યા છે. બહુ રજૂઆત થઈ, સંતોએ રજૂઆત કરી, પણ કોઈ વાત ધ્યાને નહોતું લેતું. ઝી ચોવીસ કલાક બાદ સરકાર સુધી પહોંચાડ્યું અને તાત્કાલિક અસરથી કંથારપુરમાં પાંચસો વર્ષ જે જૂનો વડનો મામલો છે, મામલતદાર, તલાટી અને પોલીસ તંત્ર ત્યાં પહોંચ્યું છે અને દબાણ હટાવવાની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવેલી છે.
જાહેર કર્યા પછી મામલતદાર બી આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, વન વિભાગ વાળા બી આવ્યા. હવે એ લોકો આવીને કહ્યું કે ભાઈ આપણે આની જાળવણી કરીશું અને આપણે ફરતા ફેન્સિંગ વાળ મારી દઈશું, એટલે જેથી કંઈ પબ્લિક અંદર નહીં જાય. જ્યારે પ્રદક્ષિણા કરીને અમારે પાંચ પાંચ ફૂટ જેવી જગ્યા રાખીશું, એ પ્રદક્ષિણા કરીને બહાર નીકળી જશે. દબાણમાં તો નવ્વાણું ટકા તો નથી થતું, પણ એક જ નુકસાન છે કે જેથી કંઈ પબ્લિક ડાળા ઉપર ઝૂલે છે, ડાળા ઉપર ચરે છે, એના હિસાબથી આ ડાળા વધતા નથી. તંત્રથી એવું કહ્યું છે કેમ કે દુકાનો હટાવી લો, બરાબર. પણ દુકાનો હટાવી લે, પણ હવે આમાં તો શું છે કે હવે સરકાર જે કરે એ ખરું, બરાબર. હવે ટ્રસ્ટ વાળા તો છે ભાઈ, અમારા જે ગામવાળા છોકરા જે કમાય છે, પાંચ રૂપિયા કમાય છે ગરીબ માણસ, તો એમના માટે તમે સગવડ કરી આપો કે ભાઈ આ જગ્યાએ તમે દુકાન મૂકી દો. હવે એ તો શું છે કે કોઈ બી મંદિરમાં જાઓ તો દુકાનદાર તો સગવડ તો હોય છે જ.
બે હજાર બાર તેરના વર્ષમાં માનનીય મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આ વડની મુલાકાત લીધેલી. એ વખત તમામ પ્રકારના હોદ્દેદારો, બધા અધિકારીઓ અહીંયા મુલાકાત લેતા હતા. પણ જ્યારે મોદી સાહેબ જે પીએમ બન્યા પછી દિલ્હી ગયા પછી આજ દિન સુધીમાં કોઈ અધિકારીએ અહીંની મુલાકાત લીધેલી નથી.
એ વડના વહીવટ માટે સારું કામ થાય એના માટે અમે ઉપાધ્યક્ષ છીએ.
શું શું પ્રયત્ન થવા જોઈએ વડ બચાવવા માટે?
એના માટે વડના માટે જે ટેકાર છે તેની વરવૈયો નીચે ઉતરે એના માટે અમે પ્રયત્ન કરીશું.
અહીંયા કારણ કે શું છે, અહીંયા અવર જવર જે આ વડ નીચે જે સાધનો જાય છે તે બંધ કરાવવા જોઈએ, વડનું જતન કરવું જોઈએ.
gandhinagar નજીકના કંથારપુર વડની જો વાત કરવામાં આવે તો અત્યારે આપણે ત્યાં ઉપસ્થિત છીએ અને વડને લઈને આ વડ જે છે પાંચસો વર્ષ જૂનું વડ છે, જેની અંદર નીચેની તરફ મહાકાળીમાનું મંદિર પણ આવેલું છે. આ વડ ઐતિહાસિક છે અને મહાકાય છે, તેને લઈને એની જાળવણીને લઈને હવે અત્યારે સરકારને ફરી એક વખત ચિંતા થઈ છે. સ્થાનિક તંત્રનું ધ્યાન પડ્યું છે, કારણ કે તમે ઉપરની તરફ જોઈ શકો છો કે વડવાયું જે હતી, જે ડાળો હતી એ અત્યારે તૂટી અને પડી ગઈ છે. આ મામલો સામે આવતાની સાથે તે સ્થાનિક તંત્ર સફાળું જાગેલું હતું. ઝી ચોવીસ કલાકે આખો અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારે પૂજારી સાથે, જે મંદિરના પૂજારી છે એમની સાથે વાત થતાં એવું જણાવ્યું હતું કે જે લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે અથવા ફરવા અથવા તો વડ જોવા આવતા હોય છે, એમના દ્વારા હિંચકા ખાવામાં આવતા હોવાના કારણે આ ડાળીઓ પડી રહી છે. ત્યારે સ્થાનિક તંત્ર જે છે છેલ્લા બે દિવસથી અત્યારે કામગીરી હાથ ધરી રહી છે કે આજુબાજુનો વિસ્તારની અંદર બેરિકેટિંગ કરવામાં આવે અને આ જે દબાણ જે છે દુકાનોનું એ હટાવવામાં આવે. ત્યારે આજના દિવસની જો વાત કરવામાં આવે રવિવારની, તો પોલીસનો, સ્થાનિક પોલીસનો બંદોબસ્ત જે છે એ આખે આખા સ્થળ ઉપર ગોઠવી દેવામાં આવેલો છે, કારણ કે જે લોકો મુસાફરો આવતા હોય છે એ આ વડવાયુ ઉપર હિંચકા ન ખાય અને વડ એટલું જૂનું છે ને ઐતિહાસિક છે ને નુકસાન ન પહોંચે એ માટેના પ્રયત્ન અત્યારે હાથ ધરવામાં આવેલા છે. તો પૂજારીની માંગ એટલી છે કે આ વડની જે છે જાળવણી થવી જોઈએ, જાળવણી લઈને કામગીરી પણ થવી જોઈએ, તે કામગીરી અત્યારે ચાલી રહી છે. ત્યારે ગામના કંથારપુરના તલાટી જે છે મંત્રી, એમની સાથે વાત કરીશું આપણે. શું નામ છે સાહેબ આપણું?
એટલે વિનોદ ચૌધરી.
વિનોદજી, શું જાળવણી માટે શું પગલાં લેવામાં આવશે અને શા માટે વડવાયું તૂટી રહી છે?
એટલે એ તો આપણે જે ફોરેસ્ટ વિભાગને જણાવ્યું ને તો એમને આવીને હવે આગળથી પેલું માટી નાખવાનું ને એવું બધું કામકાજ કરશે અને એ આગળની યોગ્ય પગલાં લેવાના હોય એ એ લોકો કરશે.
ખાસ કરીને વડની જાળવણી માટેથી અને આ પ્રકારે અડખમ ઊભું રહે અને વધારે વિકસિત થાય એ માટેથી શું કામગીરી કરીશું આપણા તરફથી હવે?
એટલે માન લો હવે આ જે નીચે થઈને અવર જવર છે કે જે વડની આ વડવઈઓને જે નુકસાન થાય છે ને એની જગ્યાએ આ બ્લોક કરીને કે જે રસ્તા થોડાક બ્લોક કરે, આ નીચે જે દબાણ છે કે માન લો કે જે દુકાનોને એવું છે તો કદાચ થોડું સાઈડમાં હટે તો અવર જવર નીચે ઓછી થશે.
તો ક્યારથી પ્રયત્ન ક્યારથી શરૂ કરવામાં આવશે હવે?
આજે શરૂ જ થઈ ગયું છે. હવે આજે મૌખિક નોટિસ આપી હતી, પણ આજે આ થોડું યાત્રાનું છે, રવિવાર છે એટલે ધાર્મિક દિવસે એમનો છે, એટલે આજનો દિવસ એમને એ આપીને હવે કાલથી સવારથી કાલે બધું ઓકે કરવાનું છે, કાલે સવારથી.
તો હવે પછીના દિવસોની અંદર જે છે એ વડની જાળવણીને લઈને કામગીરી કરવામાં આવશે. આપ જોઈ શકો છો કે દ્રશ્યો જે છે આખે આખા પોલીસના અહીંયા બંદોબસ્તના ગોઠવી દેવામાં આવે છે. વડની જે વડવાયું જે છે એને કોઈ નુકસાન ના પહોંચાડે, અવર જવર સમયે કોઈ વાહનો ન અથડાય એ માટેથી આજથી જ તે આ પ્રયત્ન શરૂ કરી દેવામાં આવેલા છે અને જે દબાણ જે છે આ વડની આજુબાજુ એ દૂર કરવા માટેના પ્રયત્નો જે છે હાથ ધરવામાં આવશે. તો હવે તંત્ર આ વડની જાળવણી માટેથી કેટલું સફળ બની રહે છે એ જોવું રહ્યું. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા.